જો અમારા ખેતર, ખેતરમાં આવ્યા છીએ. એટલે કૂવો જોવા માટે જઈ શું અહીં કાંઈ કૂવો હતો. આવામાં એક ઘર બનાવી દીધું ને તો આવામાં રહેવા. મરચાના છોડવા છે, હજી નાના છે અને અમુક આગળ મોટા છે, લાગ્યા છે મરચો એક. હમ જુઓ, આ એક મરચું લાગ્યું લાગ્યું છે, મેં તોડી પણ લીધું. મરચાના છોડવા છે, આ મોટા મોટા છે, પેલી બાજુ હતા નાના હતા. આ લાગ્યા છે મરચાં, જો હું તોડી લઈ જાઉં મરચાં જે લાગ્યા છે ઘરે. પાસ જો પેલી બાજુ છે ચીકુડી, ના અમારો લીમડો છે. તો ખેતરમાં ફરીએ છીએ, ખેતરમાં આટો મારવા ગામડે આવ્યા છે તો ને મરચાં લેતી લેતી જાઉં છું મરચાં. તો मिर्ची ले ली हमने खेत में से, इतना मरचा ले लिया। तो अभी भी मिर्ची मैं तोड़ रही हूँ, जो ले लिया। हाँ अच्छी बात अच्छी बात, तोड़ ली। अब हम घर पे जा रहे हैं, इतना मरचा बहुत हो गया। तो हमने ले ली मिर्ची, तोड़ भी लिया, हम जा रहे घर पे। ले लिया ले लिया मरचा, देख लो मोर भी बोल रहा है।
હા, પેલા છે.
છે हमारा જો મોટા મોટા થઈ ગયા છે. બીજા ખેતરમાં આવ્યા છે, પેલા પેલા ખેતરમાં ગયા હતા, પછી આ બીજા ખેતરમાં આવ્યા છીએ. ને આમાં શું વાવ્યું?
હજી બાપાનો રાયલો બાયલો પૂંખ
હજી આ ખેતરમાં કંઈ વાવ્યું નથી, પેલી બાજુ કંઈ વાવ્યું નથી.
પારીઓ કરી એટલે રાયલો વાયો.
તો ચંપલ વગર ખેતરમાં ફરું છું. ને આ છે બાજરી, બાજરી વાવેલી છે. આ બાજરી વાવેલી છે, બાજરી નગલી ગઈ છે. જો આ છે રોડ. જો ઘરે આવી ગયા છે અમે ગામડે. જો અમારું ઘર જો મિત્રો, ગામડે ઘર આવું છે અમારું. અમે મારી સાસુને મૂકવા માટે આવ્યા હતા ઘરે. જો પહેલાં તો આવા બેડા રાખતા હતા. તમારે ઘરે આવા છે કે નહીં કોમેન્ટમાં જણાવજો મિત્રો. જો અમે હવે થોડી વાર બેસશું અને પછી ઘર બર સાફ કરી લીધું છે અને પછી અમદાવાદ જવા માટે નીકળશું. તો ઘર બર સાફ સરસ રીતે કરી લીધું છે. હવે લાઇટ બાઇટ બંધ કરી અને હવે નીકળીએ છીએ અમદાવાદ બાજુ. તો બસ હવે નીકળી ગયા બહાર, હવે જશું. જો મિત્રો, બહારનું આવું છે અમારે, બહુ જ જૂનું ઘર. જો અમારો વાસ, ગામડામાં ઘર કેવા છે જોઈ લો મિત્રો. અત્યારે પાંચ વાગે છે તો પણ કોઈ દેખાતું નથી. ગામડે બહુ કોઈ રહેતું નથી એટલે બહુ કોઈ દેખાતા નથી. ના અહીંયા નવરાત્રિ થાય છે અમારે. ના વડલો અને અહીંયા છે જોગણીમાનું મંદિર. તો આ જોગણીમાનું મંદિર છે, જોઈ લો, દર્શન કરી લો મિત્રો. ના આ બાજુ છે સ્કૂલ. પહેલાં હું આ સ્કૂલમાં ભણતી હતી. જો મારા સોજાનો ગેટ આવશે, તમે જોજો મિત્રો, બહુ સરસ છે અમારા સોજાનો ગેટ. જો આ એન્ટ્રી કરીએ અંદર ગામમાં જવાની, અંદર ગામનો ગેટ છે અમારો. અહીંયા અમારા ગરબા થાય છે ચૌદસના, બહુ મોટા થશે ગરબા. અમે ગામને બહાર નીકળી પણ ગયા.
જો રસ્તામાં જઈએ છીએ. હવે મારી જેઠાણી ઘરે જવાના છીએ, તો મારી જેઠાણી ઘર પણ આવી ગયા. એમને નવરાત્રિમાં આવી રીતે શણગાર કર્યો છે સોસાયટીમાં. મારી જેઠાણી ઘરથી નીકળી પણ ગયા અને હવે જઈએ છીએ રસ્તામાં. જો એના પછી મારી બીજી જેઠાણી ઘરે આવ્યા એમને મૂકવા માટે. એમને મૂકી અને પછી પાછા ઘરે જશું. તેમને મૂકી અને પછી વળતા થઈ ગયા મારે ઘરે જવા માટે. અને અહીંયા વિડીયો પૂરો થાય છે. બાય.